ભંગારી બારોબાર ખજૂરાઈ ખજૂર જ થશે. કે આજે આ Kirti Patel જે અવાજ ઉપાડ્યો છે ને, એ મારા પોતાના માટે નથી ઉપાડ્યો, એક લોકોની જાગૃતતા માટે ઉપાડ્યો છે. અને આ ભંગારભાઈ પોતે ભંગાર હતા, પણ એ ભંગારમાંથી ઈ ભાઈને કરોડોપતિ બનાવનારાય પણ આપણા દાનેશ્વરો જ છે.
Kirti Patel અને Khajurbhaiના હુલામણા નામથી પ્રચલિત નીતિન જાની વચ્ચેનો વિવાદ દિવસે ને દિવસે વધતો જાય છે. તેવામાં ફરી એકવાર કીર્તિ પટેલનો વિડીયો વાયરલ થયો છે અને તેમાં તે નીતિન જાની અને તેમનું ઉપરાણું લઈ બોલનાર દેવાયત ખવડ અને ગમન સાંથલને પણ આડે હાથે લીધા છે. તેના પર વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. તાજેતરમાં Kirti Patel અને ખજૂરભાઈ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, પણ આ વિવાદ શરૂ થવાનું કારણ હતું Kirti Patel કરેલ નીતિન જાની પર ટિપ્પણી. જી હા, થોડા સમય પહેલા કીર્તિ પટેલે સોશિયલ મીડિયા પર નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ વિશે બફાટ કર્યો હતો અને તેમના ભૂતકાળ વિશે પણ વિવાદિત ટિપ્પણી કરી હતી. ત્યાર પછી આ વિડીયોનો જવાબ નીતિન જાની તરફથી પણ આપવામાં આવ્યો હતો અને બસ ત્યારથી માંડીને અત્યાર સુધી આ વિવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે. તેવામાં ફરી એકવાર કીર્તિ પટેલે નીતિન જાની પર પ્રહાર કરતા શું કહ્યું, ચાલો સાંભળીએ.
કે આ ભંગારભાઈ લોકોને ખરીદવાનું ચાલુ કર્યું અને ઈ બે કાવડિયાઓના જે જે પૈસાથી પોતાની જુબાની પલટી નાખે ને, એને તો હું આજ એમ કહું છું કે આજે આ Kirti Patel જે અવાજ ઉપાડ્યો છે ને, એ મારા પોતાના માટે નથી ઉપાડ્યો, એક લોકોની જાગૃતતા માટે ઉપાડ્યો છે. હા, પબ્લિક માટે ઉપાડ્યો છે કે જેના આખાડા ચશ્મા ઊંડા લગાવ્યા છે. અને આ ભંગારભાઈ પોતે ભંગાર હતા, પણ એ ભંગારમાંથી ઈ ભાઈને કરોડોપતિ બનાવનારાય પણ આપણા દાનેશ્વરો જ છે. આ ભંગારને કરોડપતિ બનાવનારા પણ દાનેશ્વરો છે ને દાન આપ્યા છે મોટા મોટા, ઈ જ છે ને ઈ જ રહેશે. એટલે તું કદાક્ષણ એવું સમજતો હોય અને તું સ્ટોરી મૂકીને તો એવું જતાવે કે તને કઈ ફેર નથી પડતો, તો આજે સુરતમાં અમથા હતા, સુરતમાં અમથા આવ્યો તો હે રાતોરાત રાતોરાત તાર સુરતમાં ધક્કો ખાવો પડ્યો ને વાલા, સુરતમાં આવવું પડ્યું ને. પણ એ જ જેને આ ઇન્ટરવ્યુ આપ્યું ને પદુના કાકાએ કે એની માં એક જેને આપ્યું એને, એની મને કોઈ જ નથી ખબર, પણ એ પદુ કદાચ અહીંયા હોય કે ન હોય, ઉપરથી તો જોવે છે ને કે ના કોઈ મારા માટે બે શબ્દ બોલ્યું. આજે પૈસાથી કદાચ એનો માય બદલાઈ ગયો હોય, એનો બાપય બદલાઈ ગયો હોય, આ ઈ જ માં છે, કે જે દિવસે રાડો પાડતી હતી કે મારા છોકરાને મારી નાખ્યો, મારા છોકરાને મારી નાખ્યો, આ ઈ જ માએ આજે ખોટું ઇન્ટરવ્યુ આપ્યું, એક છોકરીને ખોટી પાડ. પણ હું ખોટી નહીં પડું, કેમ કે આખું કમલ પાર્ક તને ઓળખે છે, આખા કમલ પાર્કને ખબર છે કે આ પૈસાથી ખરીદાઈ ગયા. વાહ મોજ વાહ.
આ સિવાય પણ કીર્તિ પટેલે Khajurbhaiનો પક્ષ લઈ બોલનારા ગમન સાંથલ અને દેવાયત ખવડ વિશે પણ બફાટ કરતા શું કહ્યું, ચાલો સાંભળીએ.
તારા પેદડા ખરીદવા મારે, તારા પેદડા પાઈ મને ગાળો દેવડાવવા મારે, હું કોઈને જવાબ નહીં આપું, મને કાંઈ જ ફેર નથી પડતો. કેમ કે ઈ લોકો પાસે તું પૈસા દઈને વિડીયો બનાવડાવે, બરાબર? મારે શું કામ એને જવાબ દેવો? અને એવું નહીં માનતો કે કીર્તિ ઈ લોકોને જવાબ દેવામાં રે ને તારું ભૂલી જાય. ઓનલી ફોર અત્યારે ભંગારી બારોબાર ખજૂરાઈ ખજૂર જ થશે. ઓકે, હિસાબ કરવા માંડો હાલો બધો. અને thank you so much Gaman Bhuvaji, Devayatbhai Khavad, કે તમે ગમે ત્યારે હું પૂછું પબ્લિકની સામે તો તમે કેવા રેડી છો કે હા ભાઈ, આ માણસ ભલે એમ કેતો સ્ટોરી મૂકી મૂકીને એવું જતાવતો કે મને કાંઈ ખબર નથી ને મારે આવ્યું આવ્યું ને જવાબ દેવો નથી, ઈ જ તે સમાધાન માટે દોડે છે. ક્યારે? હે ક્યારે? એટલે એ લોકો તો કહેવા માટે રેડી છે કે હા ભાઈ, અમને સમાધાનના ફોન આવ્યા હતા એટલે અમે કર્યા હતા. હા, તમારે ભાઈ કહેવાય જ નહીં, અમારું સમાધાન કરાવી દો. અને પાછા પબ્લિકને એવું જતાવો છો કે અમે સમાધાન માટે નથી મતતા. હવે સમાધાન કરી લે, લે હાલ.
કીર્તિ પટેલના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.